જય શ્રી રામ ખેડૂત ભાઈઓ અને પશુપાલક ભાઈઓ, સ્વાગત છે આપ સર્વનું આજના આપણા નવા વિડીયોમાં. તો ખેડૂત ભાઈઓ, અત્યારે હાલમાં શિયાળાની ઋતુ ચાલી રહી છે અને અત્યારે આપણા પશુઓને એવી એક સમસ્યા હોય છે કે હવે હવે દૂધ ઉત્પાદન ઘટવા મળે. તો તેના માટે એક સરસ મજાનો દેશી ઉપાય લઈને આજે આવ્યો છું તમારા સમક્ષ. માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આપણે તમને દરેક વિડીયો પ્રેક્ટિકલ કરીને બતાવીશું અને આજે પણ તમને આ વિડીયોમાં પ્રેક્ટિકલ કરીને બતાવીશું કે આપણા પશુઓને આપણે શું આપવું જેનાથી તેનું દૂધનું ઉત્પાદન સ્ટેબલ બને અને એમ કહેવાય કે થોડું ઘણું એવા પ્રમાણમાં વધી જાય. અને તમારે મહત્ત્વની વસ્તુ એ છે કે કોઈ પણ પ્રકારનો ખર્ચો કરવાનો નથી અને કોઈ પણ પ્રકારની તમારે દવા આપવાની નથી. આપણે ઘરેલું ટિપ્સ અને ઉપાયથી આપણે એમ કહેવાય કે ઘરેલું ઉપાયથી આપણે તેનું નિવારણ કરીશું. તો ચાલો વિડીયોમાં આગળ વધવી.
ખેડૂત ભાઈઓ, વિડીયોમાં આગળ વધ્યા પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતોને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી તમને આવા ને આવા સરસ મજાના વિડીયો મળતા રહે. તો ખેડૂત ભાઈઓ, આપણે સૌપ્રથમ તો બાજરો લઈ લેવાનો છે, તમે જોઈ શકો છો. તો બાજરામાં ઘણા બધા એવા પૌષ્ટિક તત્વો આવેલા હોય છે, જેના કારણે આપણા પશુઓમાં એમ કહેવાય કે દૂધનું ઉત્પાદન બને છે. અને આમાં કેવા કેવા તત્વો આવેલા છે તો કે protein, minerals, carbohydrate, calcium, phosphorus અને આયરન જેવા તત્વો પણ આમાં બાજરામાં આવેલા હોય છે. તો આપણે બીજું શું લેવાનું છે તેના વિશે પણ વાત કરીએ. એ પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પશુપાલક ભાઈઓ, તમારે મગ લઈ લેવાના છે. એ કેટલા લેવાના રહેશે તમારે? 100 ગ્રામ જેટલા મગ. મગમાં ઘણા બધા એવા પૌષ્ટિક તત્વો આવેલા છે જે એમ કહેવાય કે આપણા પશુઓને ઘણો બધો એવો ફાયદો કરે છે. અને આમાં મગમાં રોગ પ્રતિકારક શક્તિ પણ આવેલી છે, જેનાથી તમારું પશુ હંમેશા એનર્જેટિક અને કેલરી વધશે. અને મગમાં એમ કહેવાય કે પ્રોટીન ભરપૂર હોય છે અને મિનરલ પણ હોય છે, જેનાથી તમારું પશુ એકદમ તંદુરસ્ત રહેશે, જેનાથી તમારું દૂધનું ઉત્પાદન પણ વધી શકે છે. તો આ બંને વસ્તુઓ આપણે લઈ લેવાની રહેશે, બાજરી અને મગ. બાજરો આપણે કુલ 200 ગ્રામ જેટલો લીધો છે અને મગ આપણે લીધા છે 100 ગ્રામ જેટલા, તમે જોઈ શકો છો વિડીયોના. તો ચાલો આપણે પ્રેક્ટિકલ કરીને બતાવીએ કે આનો ઉપયોગ કઈ રીતનો કરવાનો, જેનાથી તમને ખ્યાલ આવે. તો હવે આ જે બાજરો છે એનું આપણે હવે એમ કહેવાય કે ભરડો કરી નાખશું, ભડકું કરી નાખશું, એટલે ભૂકો કરી નાખશું, જેનાથી આપણા પશુઓને ડાયરેક્ટ આપણે આપી શકાય. અને આ મગનો પણ આપણે એમ કહેવાય કે લોટ કરી નાખશું, ભૂકો કરી નાખશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો હવે ખેડૂત ભાઈઓ અને પશુપાલક ભાઈઓ, તમારી સામે ત્રણે ત્રણ આઈટમ હાજર છે. જે પહેલી છે ગોળ, 500 ગ્રામ તમારે ગોળ લેવાનું રહેશે. અને ત્યારબાદ અહીં છે આ બાજરી, બાજરીનો એમ કહેવાય કે આપણે હાવ પાવડર કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા તમને દેખાતો હોય છે મગના લોટનો પાવડર હાવ કરી નાખ્યો છે. મગનો હતો, આપણે મગ જે લઈ લીધા હતા એનો પણ આપણે પાવડર કરી નાખ્યો છે. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. હવે આ ટોટલિંગ વસ્તુ આપણે આ મિક્સ કરી દેવાની છે, તમે જોઈ શકો છો. અને હવે આ ગોળનો પણ આપણે આમાં મિક્સ કરી દઈશું, જોઈજો. હવે પશુપાલક ભાઈઓ, તમારે એક લઈ લેવાનું છે લીંબુનું આવું આ રીતનું એક ફાડિયું. આ લીંબુમાં એવા ઘણા બધા તત્વો આવેલા છે જે આપણા પશુઓને પણ એમ કહેવાય કે ઉપયોગી છે. આ પણ આપણા પશુઓને ખૂબ જ ઉપયોગી છે. તો આપણે આ લીંબુને સારી રીતે આમાં નીચવી દેવાનું રહેશે. લીંબુથી ફાયદો એ થશે પશુપાલક ભાઈઓ કે જે તમારા પશુઓના શરીરમાં જે કૃમિ હોય એ કૃમિઓનો નાશ કરે છે આ લીંબુ. એમાં ઘણા બધા એવા તત્વો હોય છે જે લીંબુમાં આવેલા છે, જે તમારા પશુઓને ખૂબ જ ઉપયોગી છે. હવે આને તમારે પાણીમાં સારી રીતે એમ કહેવાય કે મિક્સ કરી દેવાનું. કઈ રીતનું કરવું તમને ચાલો જણાવી દઉં. ખેડૂત ભાઈ, અત્યારે રાત્રિનો સમય થવા આવ્યો, તમે જોઈ શકો છો. અત્યારે હવે આપણે રાત્રિના સમયે એટલે કે સાંજ સવારે જ્યારે આપણે પશુઓને દવા બેસવી ત્યારે આ પશુઓને આપી દેવું. તો હવે આમાં પાણી કેટલું નાખવાનું રહેશે પશુપાલક ભાઈઓ? તો પાણી આપણે નાખવાનું રહેશે જે આપણે તૈયાર કર્યું છે આ તેના કરતાં આપણે 4 ગણું પાણી આમાં એડ કરવાનું રહેશે. તો ચાલો આપણે આમાં પાણી એડ કરી દેવી. તો પશુપાલક ભાઈઓ, હવે આપણે આમાં પાણી એડ કરી દીધું છે. હવે આપણે આને સારી રીતે આમ હલાવી નાખશું એટલે મિક્સ થઈ જાય બધું. આપણે જે ગોળ અને તમામ જે ગોળ હતો આપણે એ હા જે આ હે ગોળ એ હા આપણે બારીક એનો ભૂકો કરી નાખવાનો આમાં આમાં. અને બે જે આપણે બધું જ આમાં સારી રીતે મિક્સ થઈ ગયું છે. અને હા આની ઘોડે પાણી થઈ જવું પડે, પાણીમાં હરખી સારી રીતે ભળી જવું પડે. હવે આપણે આને 10 મિનિટ આમનામ પડ્યું રહેવા દેવાનું, ત્યારબાદ પશુઓને આપવાનું, જેનાથી બધું હરખી રીતે ભળી જાય. 10 મિનિટ ખાલી માત્ર ને માત્ર 10 મિનિટ જ પડ્યું રહેવા દેવાનું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો હવે પશુપાલક ભાઈઓ 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આમાં ડાયરેક્ટ જો તમારું પશુ ખાય છે ને તો એમ આપી દો, બાકી ખાણ હારે તમે એને આપી શકો છો. અમે જો અત્યારે હાલની તકે ખાણ હારે એને આપીએ છીએ પશુઓને, જેમાં પશુઓનું દૂધનું ઉત્પાદન વધશે અને એમ કહે કે પશુઓને ઘણા બધા એવા ફાયદા થાય છે. પશુના શરીરમાં જે કૃમિ હોય છે એનો પણ નાશ થશે. હવે આપણે આને પશુને આપી દઈશું.
આપણે આ પશુઓને ખવડાવી દઈશું. અને ખાસ પશુપાલક ભાઈઓ, જે આપણે ગાભણા પશુ હોય તેને આ ન આપવું, કારણ કે આમાં બાજરીનો લોટ પણ હોય છે અને તે પશુઓને ગરમ પડે છે, તેની આડઅસર પણ થઈ શકે છે. માટે તમારે આ તમારા પશુઓને ન આપવું જોઈએ જે ગાભણ હોય તેને. બાકી તમે ગમે ત્યારે ગમે એને આપી શકો છો, ગાય હોય અથવા તો હોય ભેંસ. હવે તો આપણે આ પશુઓને ખવડાવી દઈશું. તો આવીને આવી સરસ મજાની માહિતી લેવા માટે તમે અમારા આ પેજને ફોલો કરી લો, જેનાથી તમારા સુધી આવાને આવા સરસ મજાના વિડીયો પહોંચી શકે અને અમને પણ ફરીવાર આવીને આવી સરસ મજાની માહિતી તમારા સુધી પહોંચાડવામાં મદદ થાય. તો ફરી મળીશું ખેડૂત ભાઈઓ એક નવા જ વિડીયોમાં. જય શ્રી રામ.